વાગરાના સુતરેલના બંધ મકાનમાં 16.13 લાખની મતાની ચોરીના સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા.
વાગરાના સુતરેલ ગામમાં 27મી નવેમ્બરના રોજ એક બંધ મકાનને નિશાન બનાવી તસ્કરોએ તરખાટ મચાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો, જેમાં તસ્કરોએ મકાનમાંથી રૂપિયા 16.13 લાખની મતાની ચોરી કરી પલાયન થઈ જતા મકાન માલિકે વાગરા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. હાલમાં જ મકાનમાં રહેલા સીસીટીવી ફૂટેજ બહાર આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. વાગરાના સુતરેલ ગામે ખડકી ફડિયા વિસ્તારમાં રહેતા યોગેશચંદ્ર ઉર્ફે રમેશભાઈ ગોવિંદભાઈ પટેલનાઓ પોતાના બંધ મકાનને 27મી નવેમ્બરના રોજ સવારે 6 વાગ્યે તેમના મોબાઈલ ફોનમાં સીસીટીવી કેમેરા ચેક કરતા એક કેમેરો બંધ જણાયો હતો, તેમજ ઘરના આગળના દરવાજાનું તાળું તૂટેલું જણાયું હતું. જેથી તેમણે સીસીટીવી કેમેરામાં રિવર્સ કરી જોતા રાત્રિના 3:30 વાગ્યાના સમયે ત્રણ અજાણ્યા ઈસમો તાળું તોડી ઘરમાં પ્રવેશ્યા હતા, જે બાદ અંદાજિત 4 વાગ્યે ઘરની બહાર નીકળતા નજરે પડ્યા હતા. જે બાદ તેઓ તાત્કાલિક પોતાના ઘરે સુતરેલ દોડી આવી મકાનમાં તપાસ કરતા ઘરના રસોડાના ભાગે મૂકેલા બંને તિજોરીના દરવાજા ખુલ્લા હતા અને સામાન વેરવિખેર હાલતમાં પડ્યો હતો, જેમાં સોનાનો હાર, વીંટી, બુટી, ચેન, સોનાના તાર ચડાવેલી બંગડી તેમજ ચાંદીના જુડા, સાંકડા, ચાંદીના સિક્કા સહિત રોકડા રૂપિયા 8,000 મળી કુલ કિંમત રૂપિયા 16,13,000ના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. તેઓએ વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ચોરીની સીસીટીવી ફૂટેજ બહાર આવતા પોલીસે સીસીટીવી ફૂટેજ મેળવી ચોરને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન હાથ ધર્યા છે. Report by Ketan Mehta, Vagra.